ઘણી પરિસ્થિતિઓ એવી હોય છે જેમાં આપણે સીધો જ કંઈક વિશે અભ્યાસ કરી શકીએ અને તદ્દન સૈદ્ધાંતિક સંભાવના એટલે કે થિયોરેટિકલ પ્રોબેબિલિટી શોધી શકીએ. તો હું અહીં શેના વિશે વાત કરી રહી છું? સૌપ્રથમ હું અહીં લખીશ સૈદ્ધાંતિક સંભાવના એટલે કે થિયોરેટિકલ પ્રોબેબિલિટી. હું તમને એક સરળ ઉદાહરણ આપીશ. ધારો કે હું એક સિક્કાને ઉછાળી રહી છું અને તે સિક્કો સમતોલ છે. હવે તમે જાણો છો કે જો આપણે સમતોલ સિક્કાને એક વખત ઉછાળીએ તો તેના બે શક્ય પરિણામ હોઈ શકે. ક્યાં તો તમને ઉપરની તરફ છાપ મળી શકે અથવા તમને ઉપરની તરફ કાટ મળી શકે. હવે જો તમે એમ કહો કે છાપ મળવાની સંભાવના કેટલી છે, તો અહીં તમને બે શક્ય પરિણામ મળી રહ્યા છે, એટલે કે તમારી પાસે બે સમાન શક્ય પરિણામ છે અને તેમાંથી છાપ મળવાની સંભાવના એક છે. આમ તેની સંભાવના એકના છેદમાં બે થાય. ફરીથી, જો સિક્કો સમતોલ હોય અને તમે તેને યોગ્ય રીતે ઉછાળી રહ્યા હોવ તો અહીં આ સાચું છે, તેની સંભાવના એક દ્વિતીયાંશ થાય. આપણે તે પાસા સાથે પણ કરી શકીએ. નિયમિત પાસા પાસે છ બાજુઓ હોય છે, તેના શક્ય પરિણામો છ હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે હું તમને પ્રશ્ન પૂછીશ, આપણને ત્રણ અથવા ત્રણ કરતા વધારે સંખ્યા મળે તેની સંભાવના શું છે? એટલે કે greater than or equal to three મળવાની સંભાવના શું છે? અહીં આપણી પાસે છ સમાન શક્યતાઓ છે. હવે જો છ સમાન શક્યતાઓ હોય તો તેમાંથી આ ચાર શક્યતાઓ એવી છે જે આપણી શરતને સંતોષે છે, જેમાં આપણને અંક ત્રણ અથવા ત્રણ કરતા વધારે મળી શકે. આમ આપણી પાસે છ માંથી ચાર પરિણામ એવા છે જે આપણી ઘટનાને સંતોષે છે. તેથી આપણી પાસે આ થવાની સંભાવના બેના છેદમાં ત્રણ છે. હવે સિક્કો ઉછાળવો અથવા પાસાને ફેંકવો એ સરળ ઉદાહરણ છે. જો તમારી પાસે કમ્પ્યુટર હોય અથવા સ્પ્રેડશીટ હોય તો જ્યારે તમે સિક્કાને ઘણી બધી વખત ઉછાળો ત્યારની પણ સંભાવના શોધી શકાય, પરંતુ કમ્પ્યુટર તદ્દન સૈદ્ધાંતિક સંભાવના શોધી શકે તેના કરતા ઉપર પણ અમુક બાબતો છે. ધારો કે તમે ફૂટબોલની રમત રમી રહ્યા છો અને તમે ચોક્કસ સંખ્યામાં સ્કોર બનાવો અને તમે ચોક્કસ સંખ્યાના પોઈન્ટનો સ્કોર બનાવો તેની સંભાવના શોધવા માંગો છો, તો તે સરળ ઉદાહરણ નથી. તેમાં ઘણી બધી બાબતોનો સમાવેશ થાય છે, જેમ કે માણસ શું કરી રહ્યા છે, આપણું મન, આપણા મનનું અનુમાન ન કરી શકાય, લોકો કઈ રીતે રિસ્પોન્સ આપે છે, તેમાં હવામાનનો પણ સમાવેશ થયો હોય છે, અથવા અથવા કોઈક માણસને વાગવાથી તે પડી પણ જાય, બોલ કદાચ થોડો ભેજવાળો પણ હોઈ શકે. આમ ત્યાં કેટલો સ્કોર થશે આપણે તેનું ચોક્કસ અનુમાન લગાવી શકતા નથી. આવી પરિસ્થિતિમાં આપણે પ્રાયોગિક સંભાવનાના સંદર્ભમાં વિચારવું જોઈએ.
પ્રાયોગિક સંભાવના, એક્સપેરિમેન્ટલ પ્રોબેબિલિટી. પ્રાયોગિક સંભાવનામાં આપણી પાસે ભૂતકાળની જે માહિતી હોય કે જે અનુભવ હોય તેના આધારે આપણે શું થવાનું છે તેનો અંદાજ લગાવીએ છીએ. ઉદાહરણ તરીકે, આ તમારી ફૂટબોલ ટીમની માહિતી છે અને ત્યાં એક સિઝનમાં ઘણી બધી રમત છે. તમે પોઈન્ટ્સની સંખ્યાનું એક ટેબલ બનાવો છો. તમારી પાસે આ પ્રકારનો સ્તંભ આલેખ છે જ્યાં તમારી પાસે કેટલી રમતમાં ઝીરોથી નવની વચ્ચે સ્કોર થયો તેની માહિતી છે. તે બે રમત છે. ત્યારબાદ તમારી પાસે ચાર રમત એવી છે જેમાં દસથી ઓગણીસ પોઈન્ટનો સ્કોર થાય છે. પાંચ રમત એવી છે જેમાં વીસથી ઓગણત્રીસ પોઈન્ટનો સ્કોર થાય છે. ત્રણ રમત એવી છે જેમાં ત્રીસથી ઓગણચાલીસ પોઈન્ટ્સનો સ્કોર થાય છે અને બે રમત એવી છે જેમાં ચાલીસથી ઓગણપચાસ પોઈન્ટ્સનો સ્કોર થાય છે. તો સૌપ્રથમ આપણે અત્યાર સુધી રમાઈ ગયેલી રમતોની સંખ્યા વિશે વિચારીએ. તે બે વત્તા ચાર વત્તા પાંચ વત્તા ત્રણ વત્તા બે થશે. છ વત્તા પાંચ અગિયાર, અગિયાર ને પાંચ સોળ. અત્યાર સુધી આ સિઝનમાં સોળ રમત રમાઈ ચૂકી છે અને હવે સત્તરમી રમતમાં શું થશે તેના માટે તમે ઉત્સુક છો. હું અહીં લખીશ સત્તરમી રમત. હવે તમે એ શોધવા માંગો છો કે પોઈન્ટ્સ ત્રીસ અથવા ત્રીસ કરતા વધારે હોય તેની સંભાવના શું છે. તમે અહીં શોધવા માંગો છો કે તે પોઈન્ટ્સ ત્રીસ અથવા ત્રીસ કરતા વધારે હોય તેની સંભાવના શું છે. ફરીથી, જો આપણે અહીં ચોક્કસ સૈદ્ધાંતિક સંભાવના શોધવી હોય તો તે ખૂબ જ જટિલ છે. તમે તેને ચોક્કસ રીતે જાણી શકતા નથી. તમે ભવિષ્યનું અનુમાન લગાવી શકતા નથી. કેટલાક ખેલાડીઓને વાગશે, કયા ખેલાડીઓ કઈ રીતે રમશે તમે તેનું અનુમાન લગાવી શકતા નથી. આખી ફૂટબોલની રમતમાં શું થશે તે કહેવું ઘણું જ મુશ્કેલ છે. પરંતુ ભૂતકાળમાં તમને જે અનુભવ થયો છે તેના આધારે તમે આનું અનુમાન લગાવી શકો. તે જવાબ ચોક્કસ હશે નહીં, પરંતુ પ્રયોગોને આધારે, ભૂતકાળમાં જે બની ગયું છે તેના આધારે તમે તેનું અનુમાન લગાવી શકો. હું અહીં આ સંભાવનાનો અંદાજ કહીશ, કારણ કે આપણે ફક્ત અનુમાન લગાવી રહ્યા છીએ. આપણે એવું ચોક્કસપણે કહી શકતા નથી કે વર્ષમાં આપણે જેટલી રમત રમીએ છીએ તે બધી જ રમત સમાન હોય છે. એવું પણ બની શકે કે આ સત્તરમી રમત વર્ષની સૌથી અઘરી રમત હોય અથવા આ સત્તરમી રમત વર્ષની સૌથી સરળ રમત હોય. પરંતુ તમારી પાસે જે ભૂતકાળની માહિતી રહેલી છે, જો તમે તેને જુઓ તો તમારી પાસે આ ત્રણ રમત વત્તા આ બે રમત એવી છે જેમાં તમારા પોઈન્ટ્સ ત્રીસ કરતા વધારે થાય છે.
આમ સોળમાંથી પાંચ પરિસ્થિતિ એવી છે જ્યાં તમે ત્રીસ કરતાં વધારે સ્કોર કરો છો. આમ આપણી પાસે રહેલા ભૂતકાળના અનુભવ પરથી આપણે એવું અનુમાન લગાવી શકીએ કે સોળમાંથી પાંચ રમત એવી છે જેમાં તમે ત્રીસથી વધારે પોઈન્ટ્સ બનાવી શકો. હું તમને એ કહેવા માંગુ છું કે આપણે આ ચોક્કસ કહી શકતા નથી, આપણે એવું કહી શકતા નથી કે ત્રીસ કરતાં વધારે પોઈન્ટ્સ બનાવવાની સંભાવના તદ્દન પાંચના છેદમાં સોળ છે, કારણ કે જ્યારે તમે રમો છો ત્યારે પરિસ્થિતિ હંમેશા જુદી જુદી હોય છે, હવામાન પણ હંમેશા જુદું જુદું હોય છે અને ખેલાડીઓના મૂડ પણ જુદા જુદા હોય છે. આ ફક્ત એક અંદાજ છે જે તમે ભૂતકાળના અનુભવ પરથી મેળવ્યો છે. ભૂતકાળમાં સોળમાંથી પાંચ રમતમાં આ સાચું બન્યું છે, તેથી આપણે એવું અનુમાન લગાવી શકીએ કે આવું કંઈક બની શકે. એવું પણ બને કે ત્રીસ પોઈન્ટ કરતાં વધારે સ્કોર ન થાય. આમ આ ફક્ત પ્રાયોગિક માહિતી છે. આમ ઘણી બધી શક્યતાઓ ત્યાં હોઈ શકે, પરંતુ રમતમાં શું થશે તેના વિશે વિચારવાની આ એક ફક્ત રીત છે.